જૂનાવદરના મોટા ભલગામ ખાતે હીરપરા પરિવાર દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે વિસાવદરના મોટા ભલગામ ગામે હિરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ મિલન સમારોહ સાથે વડીલ વંદના કાર્યક્રમ યોજાયો હતો ત્યારે ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા આમ જોઈએ તો આજના હાઈટેક યુગમાં વડીલોનું સન્માન કરવું એક મોટો લાભો છે મોબાઈલ આવતા પરિવાર એક સાથે બેસીને વાત પણ નથી કરી શકતા આવા સમયે વૃદ્ધાશ્રમો પણ વધી રહ્યા છે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને પ્રથમ મિલન સમારોહ કાર્યક્રમનું આયોજન સુરતમાં વસતા હિરપરા પરિવારના યુવાનો દ્વારા પોતાના માદરે વતન વિસાવદર તાલુકાના મોટા ભલગામ ગામે સમસ્ત હીરપરા પરિવાર દ્વારા પ્રથમ મિલન સમારોહનું આયોજન કરાયું હતું મોટા ભલગામ ગામે આવેલ પટેલવાડી ખાતે હીરપરા પરિવારનું મિલન સમારોહ સાથે ભોજનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મોટિવેશન તરીકે સુરતથી હરેશભાઈ માણિયા દ્વારા ખૂબ જ સારી રીતે વિચારોનું વાવેતરમાં કૌટુંબિક ભાવનાઓ વધે તેવા વિચારો વ્યક્ત કરવામાં ભાવક દૃશ્યો જોવા સાથે વડીલોને સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમનું સુરત ખાતે હિરપરા પરિવારના યુવાનોએ ખૂબ જ સારી રીતે સંચાલન કર્યું હતું હિરપરા પરિવાર ટ્રસ્ટ વિશે માહિતી આપતા મંત્રી હિતેશભાઈ રમણીકભાઈ હિરપરાએ જણાવ્યું હતું કાર્યક્રમનું સંચાલન ઉર્વેશભાઈ ગોરધનભાઈ હિરપરાએ કરેલ હતું આજે અમારે મોટાભલકા મીરપરા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહ સ્નેહમિલિનનું આયોજન કરવામાં આવ્યું હતું સ્નેહ મિલનનો ખાસ ઉદ્દેશ તો અમારો એ હતો કે પરિવારના જે વડીલો દાદા અને દાદીઓ છે તેમની સાથે એક સ્નેહ મિલન થાય અને એ બાબતના એક અમે જે વક્તા હતા સુરતથી ખાસ અમારા હરેશભાઈ માણિયા કે ભાઈ અમે પંખી એક ડાળના એ વિષય ઉપર એને ખૂબ સરસ વક્તવ્ય આપ્યું અને પરિવારમાં દર વર્ષે આ રીતે બધા મળતા રહે અને આ રીતે વડીલોને આપણે વંદના કરતા રહીએ એ મેસેજ અમે દરેક પરિવારને આપવા માગીએ આજે જે અમારા ગામની આંગળી જે આ વીરપરા પરિવાર સ્નેહ સૌ પ્રથમવાર યોજાયો છે આજ સુધી અમારા ગામમાં એક મિલન યોજાયો જ નથી એક પરિવારમાં ત્યાં આ સ્નેહ મિલન યોજાયો એનાથી અમને એટલી આમ સ્નેહભૂતિ થાય છે કે આ પરિવાર જે જે રીતે તેના વૃદ્ધ મા બાપને મળીને જે આંખો ભીની થઈ તે લોકોની તે બદલ અમને પણ એવો એવો અનુભવ એવો થાય છે કે દર વર્ષે આ મિલન યોજાવો જ જોઈએ આ પરિવાર નહીં પણ બધા પરિવારમાં આ રીતે સ્નેહ મિલન યોજાય તો જે જે આપણા બંને મોટા વ્યક્તિઓ જે આપણે અનબન હોય છે તે થોડી ઘણી પણ જો આમાં ફેરફાર થાય તો આપણા માટે ખૂબ જ સારું છે એટલા માટે હું તો એમ જ કહીશ કે આ બલગામ ગામના પ્રથમ નાગરિક તરીકે કે આ સ્નેહ મિલન આવો સ્નેહ મિલન વર્ષમાં એકવાર યોજાવો જ જોઈએ એમ ભલગામના ભલગામ ગામના આંગણે જો આવો પરિવાર સ્નેહ મિલન પરિવાર યોજાય તો બધા માટે ખૂબ જ સારું છે અને બધા હળીમળીને રહી શકે છે અને થોડો ઘણો પણ ફેરફાર આવે તો આપણો આ કાર્યક્રમ સફળ થયો એમ ગણાય